માંગરોળ કોંગ્રેસ દ્વારા સ્નેહમિલન અને ખેડૂત સંમેલન યોજાયું. ખેડૂતોને થતા અન્યાય સામે લડી ખેડૂતોને ન્યાય આપવા ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનું DN24 news ગુજરાતીમાં સ્વાગત છે. ભાજપ સરકાર ખેડૂત પર બે ધ્યાન છે. ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું, પાકનો ભાવ નથી મળતો, ત્યારે કુદરતી આફતો આવે ત્યારે કોઈ પ્રકારની રાહત પણ આપવામાં આવતી નથી, જેથી આજ ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે માંગરોળ શહેરની વાત કરીએ ત્યારે શહેરના વિકાસ માટે કામો મંજૂર કરવામાં આવેલ છતાં પણ કામો રદ કરી શહેરની પ્રજાને હેરાન કરવામાં આવે છે. ગુજરાત કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જણાવ્યું હતું કે ભાજપ ધર્મના નામે મતો મેળવવાનું કામ કરે છે, ત્યારે ભાજપ પાસે પ્રમાણિકતા નથી. ધર્મના નામે દેશમાં ભાગલા પાડી મતો મેળવવાનું કામ ન કરે. કોંગ્રેસ પૂર્વ મંત્રી ચંદ્રિકાબેન ચુડાસમા દ્વારા ભાજપ સાંસદ અને ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ પર પણ પ્રહાર કર્યા હતા કે પ્રજા માટે ચૂંટાયેલા પ્રતિનિધિ બધા માટે એક સમાન હોવા જોઈએ, નહીં તો તમારી સામે લડવાની તાકાત અમારી પાસે પણ છે. કોંગ્રેસ આગેવાન, ગુજરાત કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, પૂર્વ મંત્રી ચંદ્રિકાબેન ચુડાસમા, જિલ્લા પંચાયત સદસ્ય વાલાભાઈ ખેર, નગરપાલિકા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતભાઈ અમીપુરા, લક્ષ્મણભાઈ ભરડા, શહેર પ્રમુખ હારૂનભાઈ જેઠવા, પૂર્વ પ્રમુખ મહમદ હુસેન ઝાલા, પૂર્વ પ્રમુખ મનીષભાઈ ગોહેલ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કાનાભાઈ રામ, પીડી મકવાણા, કોંગ્રેસના તાલુકા સદસ્ય, સરપંચો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને જણાવ્યું હતું કે મહેનત કરશું તો ચોક્કસ જીત મળશે, માટે અગાઉના મતભેદ ભૂલી કાળજીપૂર્વક તમામ કોંગ્રેસના કાર્યકર આગામી ચૂંટણીને ધ્યાનમાં લઈ કામે લાગી જવા જણાવ્યું હતું. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે માંગરોળ તારે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલનનો પ્રોગ્રામ હતો. રાજકીય સમીકરણોમાં ચૂંટણીઓ આવે અને જાય, પરંતુ પ્રજાના પ્રતિનિધિ તરીકે એકવાર તમારી જાહેરાત થઈ જાય ત્યારે તમે સમસ્ત પ્રજાના પ્રતિનિધિ છો. કોઈ પણ પ્રશ્નની અવગણના કરવી, કોઈ પણ સમાજની અવગણના કરવી એ તમારા બધાની હકો ઉપરની તરાપ છે. એટલે મારી તો તમામ વિનંતી છે કે એકવાર તમે ધારાસભ્ય થયા, સંસદ સભ્ય થયા, તાલુકાના પ્રમુખ થયા, તો તમારે જવાબદારી સમસ્ત વિસ્તારની ને સમસ્ત લોકોની છે. અને આ બંધારણીય જવાબદારીમાંથી જો તમે હટો તો તમારી સામે લડાઈ કરવાની પણ બધાની તાકાત છે.
આજરોજ માંગરોળ મુકામે સ્નેહમિલન અને ખેડૂત સંમેલન જે રાખ્યું હતું, એમાં ચંદ્રિકાબેન, ભરતભાઈ અને સ્થાનિક આગેવાનોની આગેવાનીમાં એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો મળ્યા અને ખેડૂતોની જે ચિંતા છે, ખેડૂતો ઉપર સરકાર બેધ્યાન છે, ખેડૂતોને ભાવ પૂરતો મળતો નથી, એમને જોઈએ ત્યારે ખાતર મળતું નથી, એમની તકલીફો વારંવાર વાવાઝોડાઓ, આ કુદરતી આફતો આવે ત્યારે એમને કોઈ રાહત મળતી નથી. એમ જ વીમાઓના પણ ખૂબ મોટા પ્રશ્નો હોય, વીમો એમનો મળતો નથી, એમની ખૂબ રજૂઆતો આજે આવી. માંગરોળ શહેરમાં પણ જે મુશ્કેલીઓ છે, જે કામો મંજૂર થયેલા એ કામો પણ રદ કરીને માંગરોળ નગરપાલિકામાં માંગરોળના લોકોને હેરાનગતિ થાય એમની પણ અમારા સામે ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆતો આવી. ત્યારે પાર્લામેન્ટ પણ નજીક આવી રહી છે, ત્યારે આ માંગરોળ મત વિસ્તાર અને પ્રજા અને કોંગ્રેસ પરિવાર ખૂબ જાગૃત છે. મને વિશ્વાસ છે કે આ પ્રશ્નોને સોલ્વ કરવા માટે તમામ આગેવાનો એમની સાથે રહીને, લોકો પણ સાથે રહી અને પાર્લામેન્ટ સુધી પણ અને પાર્લામેન્ટમાં પણ ખૂબ સારો દેખાવ થાય એવો મને વિશ્વાસ છે. એટલું જ આ તકે હું કહેવા માગું છું.